સંવત અઢારસો પાસઠમાં જેતલપુરમાં શ્રીહરિએ ભવ્યાતિ ભવ્ય યજ્ઞ કર્યો. દેશ દેશના મુમુક્ષુઓ એ યજ્ઞમાં આવ્યા. યજ્ઞનારાયણના દર્શન કર્યા અને સાથે સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ નારાયણ શ્રી સહજાનંદ સ્વામીના દર્શન કરી પરિપૂર્ણપણું માનીને સૌ સત્સંગી પણ થયા. આ વખતે જેતલપુરમાં ડભાણ ગામના ભક્તો પણ ગાડાઓ જોડીને દર્શને આવેલા. એમાંના એક શ્રીહરિને વિશે અતિશય સ્નેહ અને અડગ નિશ્ચયવાળા પાટીદાર વિષ્ણુદાસ પટેલ હતા. તેઓ સત્સંગી થયા એ દિવસથી શ્રીહરિના દર્શન કરવા અવારનવાર વખતો વખત પધારતા. પોતે આર્થિક રીતે બહુ સાધારણ હતા. વિષ્ણુદાસ પટેલના માતા પિતા અને કાકા સત્સંગના ભારે દ્વેષી હતા. પરિવારમાં એમના એક વિધવા બેન જ સત્સંગી હતા. પોતાના પરિવારના અસહયોગ વચ્ચે પણ એ શ્રીહરિને રાજી કરવાની અદમ્ય ઈચ્છાથી એ વખતે એમણે શ્રીહરિને બે હાથ જોડીને પ્રાર્થના કરી કે હે પ્રભુ, અમારા ગામ ડભાણમાં પણ આવો મોટો યજ્ઞ કરો. અમો અમારાથી બનતી તમામ સેવાઓ કરીશું. શ્રીહરિએ એમના ઉપર અતિ રાજી થઈને હા કહીને સૌને આગોતરી તૈયારીઓ કરવા કહ્યું. શ્રીહરિ સૌ સંતો સાથે કચ્છ દેશમાં વિચરણ કરતા કાળા તળાવ તેરાથી સદગુરુ મુક્તાનંદ સ્વામી અને બ્રહ્મમુનિને ડભાણ મોકલા. શ્રીહરિએ જાતે જ સંભારી સંભારીને ડભાણ યજ્ઞમાં આવવા દેશ દેશ સૌ દેશો દેશ સૌ હરિભક્તોને કંકોત્રીઓ લખાવી. કાઠિયાવાડ સોરઠ માયા મોકલશું કંકોતરી ત્યાંય, જન સુરત નાને સંભારી લખશું જ કંકોતરી સારી. ઝાલાવાડે તથા ગુજરાતે તમે કહેજો મુખથી જ જાતે, લખવું પડે જો વળી ક્યાંય તમે મોકલજો લખી ત્યાંય. પોતે પણ ભુજનગરથી હાથરોલી આવ્યા. તે સમયે ઘોડાસરના ગામધણી શ્રીહરિના દર્શન કરવા હાથરોલી આવ્યા ને યજ્ઞમાં પોતાના હથિયારબંધી માણસો મોકલીને લોલંગર બાવાના મંડળો વિખવાદ ન કરે એ માટે ખડે પગે ઊભા રહ્યા. દરબાર જાલમસિંહ પોતાના દસ હજાર તીરકામઠાધારી ભીલ અને ક્ષત્રિયોને વામ માર્ગ માર્ગીઓના ડખાને ડામી દેવા યજ્ઞશાળા તેમજ તમામ જગ્યાએ રાખ્યા હતા. થોડાક લઈને શૂરવીર એમ સાથે ચાલો તમે ધીર. પછી રાજાએ કીધી તૈયારી, સજી સારી રીતે અસવારી. રૂપનો બત ગડ ગડી દસ હજાર કામઠી ચડી. હરિલીલામૃત કળશ સાત વિશ્રામ સાત.
બ્રહ્માનંદ સ્વામીએ પણ યજ્ઞ સારું સીધા સામગ્રી સારું પૂજા શેઠને ખંભાત મોકલ્યા. ત્યાં શ્રીહરિએ વણિકનું રૂપ લઈને વગર પૈસે વખારેથી સીધું સામાન, કરિયાણું, મસાલા, ઘી વગેરે ભરાવી દીધા. પૂજા શેઠે કહ્યું લયો પૂજા શેઠે કહ્યું લયો જી નાણાં, અમે માણસ છીએ અજાણા. સુણી એવું બોલ્યા શાહકાર, તમે એ શું કરો છો ઉચાર? તમે સ્વામિનારાયણના છો, માટે જગત વિશે જાણીતા છો. નાણું લઈએ કે દઈએ ન રાતે, આવજો આપવાને પ્રભાતે. વીતી રાત રવિ ઉગો જ્યારે, નાણું આપવાને ગયો ત્યારે. ત્યાં તો તે નવ દીઠી વખાર, દીઠું મેદાન તો તે ઠાર. એ સમયે સ્વામી તો શ્રીહરિના પ્રતાપને તુરંત જાણી ગયા. ભંડાળમાં ગોળ, ઘી, લોટ, મસાલા વગેરે તમામ સીધાઓ શ્રીહરિએ છડી અડાડતા જ અક્ષય પાત્રની જેમ ખૂટ્યા જ નહીં. શ્રીહરિએ એ સમયે બાજુ બાજુ આજુબાજુના ગામના સૌ બ્રાહ્મણોની ચોરાશીઓ કરી. સૌને લચપચતા સુરમાના લાડુ કરીને ખૂબ જમાડ્યા. ખોબો ખોબો રૂપિયાની અને સોનામોરોની દક્ષિણાઓ દીધી. સંવત અઢારસો સાસઠમાં ડભાણમાં અઢાર દિવસનો ભવ્ય ઐતિહાસિક વિષ્ણુયાગ કર્યો. ગામના ભક્તો વિષ્ણુદાસ પાટીદાર, હરિશરણભાઈ, રૂગનાથભાઈ વગેરેએ ખૂબ સેવાઓ કરીને શ્રીહરિને ખૂબ રાજી કર્યા. સૌ સંતો ભક્તોના મહાત્મ્યને સમજીને અલભ્ય લાભ લીધો. આ વખતે ડભાણમાં મયારામ ભટ્ટ વગેરે સૌ સોરઠના ભક્તો પહોંચી ન શક્યા. એને શ્રીહરિએ વચ્ચે જ દર્શન દઈ અને પાછા વાળીને અલૌકિક પરચો પૂર્યો. એક સમય અલબેલડે કર્યો ડભાણ ગામે જગન, સર્વે દેશના સત્સંગી આવી કર્યા દર્શન. સુંદર મૂર્તિ શ્યામની સજા નખ શિખ શણગાર, શોભા જોઈ મહારાજની મગન થયા નર નાર. ભક્ત ચિંતામણી એકસો તેત્રીસ પ્રકરણ. વિષ્ણુદાસ પાટીદાર પોતે આર્થિક રીતે બહુ સામાન્ય હોવા છતાં ભક્તવત્સલ શ્રીહરિએ એમના શુભ મનોરથને પૂરો કરવા ડભાણમાં સંપ્રદાયનો ભવ્યાતિ ભવ્ય યજ્ઞ કરીને અઢળક રાજીપો વહેરાવ્યો. શ્રીહરિએ ગઢડા મધ્યના ઓગણસાઠમાં વચનામૃતમાં એમના ભગવાન અને ભગવાનના ભક્તોને વિશે હેત વખાણતા કહ્યું છે કે એના નિશ્ચયમાં ડગમગાટ થાય જ નહીં. આવી દ્રઢતા તો નાથ ભક્તની છે, વિષ્ણુદાસની હતી. નિષ્કુળાનંદ સ્વામીએ પણ ભક્ત ચિંતામણીના પ્રકરણ એકસો એકવીસમાં ચિંતવા છે કે ધન્ય ધન્ય ડભાણના જન, જીયા મહારાજે કર્યા જગન. અતિ ભાવે ભર્યા નર નારા, જેના પ્રેમ તણો નહીં પાર. પટેલ વિષ્ણુદાસ હરિશરણ, રૂગનાથ એ રાય રૂગનાથ બે રાયજી ત્રણ. અસ્તુ, જય સ્વામિનારાયણ. શ્રી ભક્ત ચિંતામણીના મુક્તોના ચિંતનમાંથી.